તો અમદાવાદમાં ત્રણ હજાર કરોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સીએમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાબરમતી ઇવેન્ટ સેન્ટરમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમમાં Mayor Pratibha Jain, Deputy Mayor Jatin Patel પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદમાં ત્રણ હજાર કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. અમદાવાદના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો સાબરમતી ઇવેન્ટ સેન્ટર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. તો આ કાર્યક્રમમાં Mayor Pratibha Jain, Deputy Mayor Jatin Patel પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદને ત્રણ હજાર કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી છે. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલ રીતે જોડાયા છે આ કાર્યક્રમમાં. તો Mayor Pratibha Jain, Deputy Mayor Jatin Patel પણ ઉપસ્થિત રહ્યા છે ખાસ આ કાર્યક્રમમાં.